નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદ માનવાધિકાર કાર્યકર્તા પ્રિયકાંત કલાપીએ નવા નરોડામાં થયેલા વિકાસના કામોની AMC પાસે આરટીઆઈ મુજબ માગી માહિતી. એમાં જવાબદારોની હવે ભ્રષ્ટ હશે ભ્રષ્ટ નીતિ. સોમનાથ જાહેર માહિતી ગીર સોમનાથ જાહેર માહિતી અધિકારીને લઈને કરાઈ અરજી. હવા હવાઈના તુક્કા ચલાવતી અને વિકાસના દાવાઓ કરતી સરકારે નવા નરોડામાં કેટલો વિકાસ કર્યો તેની માહિતી આપવી જરૂરી. રોડ રસ્તા, પીવાનું ડહોળું પાણી અનિયમિત અને સવારે એક જ વાર પાણી વિતરણ, અનુસૂચિત જાતિ વિસ્તારમાં સ્કૂલ, માધ્યમિક શાળા, કોલેજનો અભાવ, જાહેર રસ્તા ઉપર ફૂટપાથ નહીં, ગંદકી અને મચ્છરોનો ત્રાસ, ઝેરી કેમિકલની ઓગતી ફેક્ટરીઓનું પ્રદૂષણ, જ્યાં કરોડો રૂપિયાનો ટેક્સ ભરતા લોકો સરકારી ત્રાસ સહન કરી રહ્યા છે અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયાની લોકમુખે અનેક ફરિયાદો મળતા માનવ અધિકાર માટે સતત લડતા કાર્યકર્તા અને સામાજિક કાર્યકર એવા પ્રિયકાંત કે કલાપી દ્વારા માહિતી અધિકાર હેઠળ માહિતી માગતી અરજી કરી છે. જેમાં અમદાવાદ શહેરમાં નવા નરોડા, જય ભીમ સર્કલ, કઠવાડા રોડ, વેદ રેસિડેન્સીની સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હાઉસિંગ વિભાગ દ્વારા સર્જન ખુલ્લા પ્લોટમાં સરકારની યોજનાઓમાં જે મકાનો બની રહ્યા છે તેની તેમજ નરોડા હાઉસિંગ નરોડા એમસીના અન્ય ખુલ્લા પ્લોટોમાં હાઉસિંગ વિભાગ દ્વારા બની રહેલ મકાનોની નીચે મુજબની માહિતી પૂરી પાડતી અને બની રહેલ મકાનોના AMC દ્વારા બનાવાયેલા પ્લાન અને વર્ક ઓર્ડરની નકલ પૂરી પાડવી. એમસીના દ્વારા મંજૂર કરેલ છે કે ફાળવેલ મકાનના લાભાર્થીઓની યાદી, AMC અને એજન્સી વચ્ચે થયેલા કરાર કે એમઓયુની નકલ. અહીં મકાનોની ફાળવણીમાં લાભાર્થીઓને જે અરજીઓ આવેલ છે તેની તમામ નકલ આપવી. અહીં બની રહેલ મકાનોમાં લાભાર્થીઓની પસંદગી કઈ રીતે કરવામાં આવેલ છે તે પ્રક્રિયાની નકલ પૂરી પાડવી. આ મકાનો બનાવવા માટેની યોજના અમલમાં લાવવા માટે કરાયેલા તમામ પ્રક્રિયાની મિટિંગની મિનિટ્સની નકલ પૂરી પાડવી. મકાનોની ફાળવણીમાં જે શરતો રાખવામાં આવેલ છે તેની નકલ પૂરી પાડવી. મકાનો બનાવ્યા બાદ એજન્સી બિલ્ડરની જવાબદારી બાબતની નક્કી થયેલ પોલિસીની નકલ પૂરી પાડવી. મકાનો બનાવવા માટેની જે કન્ડિશન પોલિસી રાખવામાં આવેલ છે તેની નકલ પૂરી પાડવી. મકાનના લાભાર્થીઓ અને ચરજ વચ્ચે જે કરાર એમઓયુ કરવામાં આવેલ છે તેની નકલ પૂરી પાડવી, જે પોલિસી અને યોજનાઓમાં મકાનો બની રહ્યા છે તેની સર્ટિફાઈડ નકલ પૂરી પાડવી, આ મકાનોની યોજનાઓ માટે છાપામાં જાહેર ખબર આપેલ હોય તો તેની નકલ પૂરી પાડવી, અહીંના મકાનોના બાંધકામ માટે જે એજન્સી બિલ્ડરોની જાહેર ખબર બાદ આવેલ આવેદનની નકલ, આ યોજનાના મોનિટરિંગ કરવા માટે AMC દ્વારા નિમણૂક કરાયેલા અધિકારીઓના નામ અને સરનામાની નકલ આપવી જેવી વિવિધ પ્રકારના વિકાસના કામોની માહિતી માગતા તંત્રમાં ફફડાટ પેદા થયો હોય અને તંત્ર દોડતું થયું હોય તેવું સંભળાઈ રહ્યું છે. માટે મગજ તમામ માહિતી અરજદારને પૂરી પાડવામાં આવે તેનો અભ્યાસ થતાં આવા કામોમાં કોઈ કૌભાંડ પથરાય હશે તો સામે આવશે. માટે આગામી સમયમાં જાહેર માહિતી અધિકારી માહિતી આપે છે કે ઠાગાઠૈયા કરે છે તે જોવું રહ્યું. Botad Dastak news, LD Makwana, Botad.